માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
હાલમાં જ્યારે નવલા નોરતાના દિવસો ચાલી રહ્યા છે અને સૌ માઈ ભક્તો માતાજીની પૂજા, આરાધના, અર્ચના કરતા હોય છે અને રાત્રિના સૌ ગરબે ઘૂમવા માટે પણ જતા હોય છે, તેવામાં વાત કરીએ માનસિક દિવ્યાંગ લોકોની કે જેઓ એકલા, અટુલા, નિરાધાર છે, તેઓને ભુજની માનવજ્યોત સંસ્થા સંચાલિત રામદેવ સેવાશ્રમમાં આશ્રય આપવામાં આવ્યો છે. તો આ માનસિક દિવ્યાંગો પણ ગરબે ઘૂમી શકે તે માટે રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને દરરોજ સાંજે 5:30થી 7:30, આમ 2 કલાક તેઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા માનવજ્યોતના પ્રમુખ પ્રબોધભાઈ મુનવરની મુલાકાત લેવામાં આવી હતી. આવો તેમની પાસેથી વિશેષ માહિતી જાણીએ.
અંબે માના ચરણોમાં વંદન, આશાપુરા માતાજીના ચરણોમાં વંદન. અત્યારે માતાજીની નવલી નવરાત્રિ ચાલી રહી છે. એ નિમિત્તે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દરરોજ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પણ અમારું નવરાત્રિ મહોત્સવ માનસિક દિવ્યાંગો સાથે, કારણ કે એ પણ ભૂલા ભટકેલા છે, એકલા છે, અટુલા છે, નિરાધાર છે. એને પણ એમ થાય કે નવરાત્રિ મહોત્સવ મનાવવામાં આવી રહ્યો છે અને અમે પણ રાસ ગરબા રમી રહ્યા છીએ. એટલે માનવજ્યોત સંસ્થા દ્વારા દરરોજ સાંજે રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે 5:30થી 7:30 સુધી 2 કલાક સુધી આ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. જેમાં આ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો હોંશે હોંશે રાસ રમે છે. માતાજીની નવલી નવરાત્રિ ચાલી રહી છે ત્યારે અમને પણ એમ થયું કે આ જે માનસિક દિવ્યાંગો અમારા આશ્રમની અંદર છે, અત્યારે લગભગ 70-75 જેટલી સંખ્યા છે, એમાં પણ 22 જેટલી બહેનો છે. એ પણ કોકની મા હશે, કોકની બહેન હશે, કોકની દીકરી હશે. અમારા આશ્રમે જે ભાઈઓ છે એ કોઈકના પિતા હશે, કોઈકના ભાઈ હશે, કોકનું સંતાન હશે. તો અમને કેવો વિચાર આવ્યો કે આપણે માનસિક દિવ્યાંગોને પણ ગરબે ધુમાવીએ, એમને પણ મજા આવી જોઈએ કે અહીં નવલી નવરાત્રિ અને મા આશાપુરાને, મા જગદંબાને, મા અંબેને આપણે યાદ કરવાનો એક અનેરો અવસર. ને આ અવસરમાં આ બધાએ માનસિક દિવ્યાંગો દરરોજ 2 કલાક 5:30થી 7:30 સુધી ગરબે ધૂમે છે, રાસ રમે છે અને એમને પણ ખૂબ જ આનંદ થાય, ખુશી થાય કે આજે આપણે પણ સાથે મળીને બધાએ ભાઈ બહેનો એ નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છે. દરરોજ ભુજ શહેરના જુદા જુદા મહિલા મંડળો અમારા આશ્રમે આવી અને આ માનસિક દિવ્યાંગો સાથે રમે. તો વિચાર કરજો કેટલી મોટી વાત. બધાને મનમાં વિચાર આવે કે ચાલો આપણી બહેનો છે, કોકની દીકરી છે, કોકની મા છે, એને પણ આપણે આપણી સાથે રમાડી. તો ઘણા બધા મંડળો આવી રીતે અમારા આશ્રમે પધારી આ જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને પણ રાસ ગરબામાં સાથે જોડી અને એમને પણ હોંશે હોંશે સાથે રમાડે છે.